મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ. રેણુકાબેનના જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે બુધવાર અને ચોમાસી ચૌદસ છે. આ ચોમાસાની છેલ્લી ચૌદસ છે. કોઈ ઉપવાસ કરવો હોય તો થાય. આજે વિષ્ણુ ભગવાનની પૂજા થાય, માતા તુલસીની પૂજા થાય. આજે માળા રોપણ થાય, બેનું પીઠી ચોળાય તુલસી અને વિષ્ણુ ભગવાનને, શાલિગ્રામને. આજે માળા રોપણ હોય, સ્વાદિષ્ટ રસોઈ બનાવી, ભોજનમાં મીઠાઈ લેવી. ગણપતિના પાઠ કરાય, ગણપતિ સ્તોત્ર બોલાય. સુમુખશ્ચ વેદંચ કપિલો ગજકર્ણક લંબોદરસ્ય વિકટો વિઘ્નનાશો વિનાયકમ ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન દ્વાદશેતાની નામાની પઠેન શૃણુયાદપि વિદ્યારંભે વિવાહે ચે પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટેશ્ચૈવ વિઘ્નસ્તસ્યો ન જાયતે. જય ગણપતિ દાદા. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી સૌને જાણવા મળે. સામાન્ય જાણકારી હું તો આપું છું, પણ બહુ જરૂરી છે. અટાણે ઘણા માણસો જાણતા નથી કે તુલસી વિવાહ એટલે શું. તમે જુઓ, સાંભળો તો તમને ખબર પડે કે તુલસી વિવાહ એટલે શું. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. દેશ વિદેશ દરેક માટે ફ્રી છે, કોઈનો ચાર્જ લેવામાં આવતો નથી, તેમજ કર્મકાંડ કરું છું. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય લાલ.